નમસ્કાર મિત્રો, આજે bhutiyo કે જે આ રાજાના રાજમહેલમાં રોકાણો છે અને ત્યારે રાજાએ એવી ને એવી ભીલોની દેવીની મૂર્તિ શિલ્પકાર પાસે બનાવી અને પછી જે પેલો ભીલ સિપાહી હતો એની પાસે એ મૂર્તિ બદલાવી નાખી. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે bhutiyo વેલાબાપા રાજપાલસિંહ એ મૂર્તિને લઈ અને ચાલવા લાગ્યા. અને ભીલ સિપાહી પણ કહે છે કે તમે મારા ગામમાં જાઓ છો તો હું પણ તમારી સાથે આવું છું. અને આજે ઘણા દિવસે આ ભીલોની દેવીની મૂર્તિને જ્યારે અમારા ભીલ સમાજના માણસો જોશે ને તો એમના આનંદનો કોઈ પાર નહીં રહે, માટે મારે પણ એ દ્રશ્ય જોવું છે, માટે મને તમારી સાથે લેતા જાઓ. અને આમ પછી તો મહારાજની રજા લઈ અને પછી bhutiyo વેલાબાપા રાજપાલસિંહ ત્રણેય જણા નીકળ્યા છે અને એમની સાથે ભીલ સમાજનો આ સિપાહી પણ આજે ઘણા સમય પછી એમના ગામ તરફ રવાના થયો છે. અને મિત્રો, આ ભીલ સમાજના આ સિપાહીએ ખૂબ મોટી ભૂલ કરી છે અને લાલચમાં આવી અને ભીલોની દેવીની મૂર્તિ બદલી નાખી છે અને નકલી મૂર્તિ આ રાજપાલસિંહ હાથમાં લઈને નીકળ્યા છે. અને પછી તો તેઓ ચાલતા ચાલતા આ ભીલોના ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચતાની સાથે જ ભીલ સમાજના ઘણા બધા યુવાનો અને વડીલો એમને મળે છે અને તેઓ બધા એમની આજુબાજુ ગોળ ગોળ થઈ જાય છે અને પછી પૂછે છે કે ભાઈઓ, ક્યાં જવું છે અને કોનું કામ છે? ત્યારે bhutiyo કહે છે કે તમે કોણ છો, શું તમે ભીલ છો? ત્યારે બધા જ ભીલ સમાજના માણસો કહે છે કે હા બાળક, અમે તો ભીલ છીએ, પરંતુ તું કોણ છે? ત્યારે bhutiyo કહે છે કે મારું નામ bhutiyo છે અને છ મહિનાથી હું તમારા આ ગામને શોધી રહ્યો છું, શું આ ભીલોનું જ ગામ છે ને? ત્યારે એક વડીલ આગળ આવે છે અને આવીને એટલું કહે છે કે હા, આ ભીલોનું ગામ છે. ત્યારે bhutiyo કહે છે કે તમે ભીલોની દેવીની પૂજા કરો છો? ત્યાં તો સૌ કોઈ વડીલો બે હાથ જોડીને કહેવા લાગ્યા કે ભીલોની દેવી અમારા ભગવાન છે અને અમે બીજા કોઈ દેવી દેવતાઓને નથી માનતા, અમારી દેવી એ જ અમારો મોટો સહારો છે. ત્યારે bhutiyo કહે છે કે તો આજે એ જ સહારાને લઈ અને હું તમારી પાસે આવ્યો છું. ત્યાં તો ભીલ સમાજના સૌ કોઈ માણસો ખુશ થઈને એટલું કહે છે કે ભૂતિયા, એટલે તું શું કહેવા માંગે છે? ત્યારે bhutiyo કહે છે કે તમારી ભીલોની દેવીની મૂર્તિ ક્યાંય ખોવાણી હતી? ત્યાં તો પેલો વડીલ કહે છે કે હા, અમારા ભીલોની દેવીની મૂર્તિ હતી ને એ એક જંગલમાં દફન છે, પરંતુ અમને એ જગ્યા અમારી ભીલોની દેવીએ નથી કહી, પરંતુ અમારા પૂર્વજો ત્યાં એ મૂર્તિને ઊંડો ખાડો ખોદી અને તેમાં દફનાવીને પાછા આવી ગયા છે અને અહીંયા આવ્યા પછી આજે ઘણી બધી પેઢીઓ થઈ ગઈ છે અને એ સમયનો માણસ હાલમાં એક પણ જીવતો નથી, પરંતુ તેઓ અમને એમ કહી ગયા છે કે તમે આ આપણી ભીલોની દેવીની પૂજા અને દીવા કરતા રહેજો અને સમય આવે એક દિવસ ભીલોની દેવી તમારી પાસે જરૂર આવી જશે અને અમને જેમ સહારો આપતી હતી ને એમ તમને પણ સહારો આપશે. એટલા માટે અમારા ગામના એક એક કૂવામાં આજે પણ ભીલોની દેવીના દીવા બળતા રહે છે અને અમને વિશ્વાસ છે કે એક દિવસ તો એ ભીલોની દેવી જરૂર આવશે. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે જરૂર આવશે નહીં, આવી ગઈ છે. ત્યારે વડીલ પૂછે છે કે એટલે તમે શું કહેવા માંગો છો? ત્યારે bhutiyo કહે છે કે હું ભીલોની દેવીની મૂર્તિ જે હતી ને એ જંગલમાંથી ખોદી અને તેને બહાર કાઢી અને તેને લઈ અને તમારા સુધી આવી ગયો છું અને આ મારા રાજપાલસિંહ રહ્યા ને એમના હાથમાં જે મૂર્તિ છે ને એ જ તમારા ભીલોની દેવીની મૂર્તિ છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ ગામના સૌ માણસો રાજીના રેડ થઈ ગયા અને ત્યાંના બધા માણસો ભીલોની દેવીનો જય જયકાર કરવા લાગ્યા. પરંતુ પેલો વડીલ કે જે ચાલતો ચાલતો રાજપાલસિંહની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ભીલોની દેવીની મૂર્તિ પોતાના હાથમાં લે છે અને હાથમાં લીધા પછી તે પોતાના ગામના માણસો પાસે આવીને એટલું કહે છે કે તમે બધા ચૂપ થઈ જાઓ અને તમને શું લાગે છે કે આ ભીલોની દેવીની મૂર્તિ છે? ના ના, ભીલોની દેવીની મૂર્તિ આ નથી અને એ હું વિશ્વાસ સાથે કહી શકું છું. ત્યારે ભીલોના ગામના અમુક જે વડીલો હોય છે તે કહેવા લાગ્યા કે દાદા, તમે એમ કેવી રીતે કહી શકો કે આ ભીલોની દેવીની મૂર્તિ નથી? અરે આ એ જ મૂર્તિ છે જેના આપણા પૂર્વજો વખાણ કરતા ક્યારેય થાકતા ન હતા. ત્યારે એ વૃદ્ધ માણસ એટલું કહે છે કે તમારે આનું પરિણામ જોવું હોય તો જુઓ. આમ કહીને એ મૂર્તિ ઊંચી કરીને પછાડે છે અને પછાડતાની સાથે જ એ મૂર્તિના નાના નાના ટુકડા થઈ ગયા અને મૂર્તિ રેત જેવી થઈને નીચે પડી. ત્યારે આ ઘટના જોતાની સાથે હર કોઈના ડોળા ફાટી ગયા અને bhutiyo કહેવા લાગ્યો કે દાદા, આ શું કર્યું તમે? ત્યારે દાદા હસતા હસતા એટલું કહે છે કે અમને બધી જ ખબર છે કે ભીલોની દેવીની મૂર્તિ નથી, કારણ કે ભીલોની દેવીની મૂર્તિ ચમત્કારી છે અને એ મૂર્તિ અજય છે અને અમર છે. એ મૂર્તિને ક્યારેય કોઈ તોડી નથી શકતું. એ મૂર્તિ ક્યારેય ખંડિત પણ થતી નથી. મૂર્તિના પરાક્રમ ગજબના છે અને આમ આવી રીતે તૂટી જાય ને એ ક્યારેય ભીલોની દેવીની મૂર્તિ તો ના જ હોય. ત્યારે આ ઘટના જોતાની સાથે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને તે રાજપાલસિંહની પાસે જઈને કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, આ બધું શું છે? અને મૂર્તિ તો તમારા જ હાથમાં હતી, તો પછી મૂર્તિ આમ આવી રીતે બદલાઈ કેમ ગઈ? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હું પણ એ જ વિચાર કરું છું કે હમણાં તો આપણે એક મહાન રાજા સામે યુદ્ધ લડ્યા તો પણ આ મૂર્તિએ તેના ગજબના ચમત્કાર દેખાડ્યા હતા, તો પછી મૂર્તિ બદલાણી ક્યાંથી? ત્યારે આ બાજુ ભીલોના ગામના સૌ માણસો કે જે આ ભૂતિયાના અને રાજપાલસિંહના ચારે બાજુ ગોળ ગોળ વીંટળાઈ ગયા અને પછી એમને ઘેરી લીધાને કહે છે કે સાચું કહો દુશ્મનો, કોણ છો તમે અને અમારા ગામમાં આ ભીલોની નકલી મૂર્તિ બનાવી અને કેમ ઘૂસ્યા છો? બોલો, તમે આવું કેમ કર્યું અને તમે કયા ભવનું વેર લેવા આવ્યા છો? ત્યારે વેલા બાપા કહેવા લાગ્યા કે વડીલ, તમે અમારા મોઢા તો જુઓ, અમે તમને કોઈ તમારા દુશ્મન લાગીએ છીએ? અરે અમને તો ભીલોની દેવીએ સાક્ષાત આવીને કહ્યું હતું કે મારા ગામમાં મારી સેવા પૂજા થઈ રહી છે, તો મને તમે આ ઊંડા ખાડામાંથી બહાર કાઢી અને મારા ભીલ સમાજના માણસો પાસે લઈ ચાલો, મારે એમના ગામમાં પૂજાવું છે, એટલા માટે અમે મૂર્તિ લઈને આવ્યા છીએ, બાકી એનાથી વધારે અમે કાંઈ જાણતા નથી. ત્યાં તો આટલા શબ્દો સાંભળી અને પેલા ભીલ સમાજના માણસો કહેવા લાગ્યા કે અમને બધી જ ખબર છે કે તમે આ દેવીની મૂર્તિને લઈ અને અમારા ગામમાં પગ પેસારો કરવા માટે આવ્યા છો, પરંતુ તમારી આ ચાલ સફળ અમે નહીં થવા દઈએ અને હવે અમે તમને બંદી બનાવીએ છીએ. આટલું કહેતાની સાથે જ પેલો ભીલ સિપાઈ જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે ભાઈઓ, તમે ખૂબ જ સારું કામ કર્યું કે આ માણસોને ઓળખી લીધા. અરે હું તો પેલા રાજાના રજવાડામાંથી ઊભા પગે અહીંયા આવ્યો અને મને તો એમ થયું કે સાચે જ આપણી ભીલોની દેવીની મૂર્તિ અહીંયા આવી ગઈ છે, તો હું એના દર્શન કરતા જાઉં, પરંતુ આ માણસો તો ઠગ નીકળ્યા અને એમની આવી ઠગાઈ કરવા પાછળ આપણે એમને સજા તો આપવી જ જોઈએ. ત્યારે પેલા વડીલ કહેવા લાગ્યા કે હા ભીલ સિપાઈ, તારી વાત એકદમ સાચી છે અને હવે જુઓ આમના અમે કેવા હાલ કરીએ છીએ. આમ કહી અને પછી તો ભૂતિયાને, વેલા બાપાને અને રાજપાલસિંહને બંદી બનાવી દેવામાં આવ્યા. અને પછી ભીલોના નવા સરદાર ત્યાં આવે છે અને આવી અને આ સમગ્ર ઘટનાની જાણ પૂછે છે. ત્યારે બધા જ ભીલો એમને જણાવે છે કે સરદાર, અહીંયા આ માણસો છે ને એ ભીલોની મૂર્તિ બનાવીને આપણી પાસે ઠગાઈ કરવા આવ્યા છે અને જુઓ આ મૂર્તિ તો તૂટી ગઈ, આમ કાંઈ ભીલોની દેવીની મૂર્તિ તૂટે ખરા? ત્યાં તો ભીલોના સરદાર આવી અને ભૂતિયાને પકડીને કહેવા લાગ્યા કે કોણ છે તું અને સાચું કહેજે કે તું અમારા કયા દુશ્મનનો માણસ છે? ત્યારે bhutiyo કહે છે કે સરદાર, હું તમારા કોઈ પણ દુશ્મનનો માણસ નથી, હું તમારો દોસ્ત છું અને તમને ભીલોની દેવીને પ્રાપ્ત કરવા માટે અહીંયા આવ્યો છું. ત્યાં તો ભીલોના સરદાર હસવા લાગ્યા અને કહે છે કે આ ત્રણેયને આપણા ગામની ચોકની વચ્ચોવચ્ચ લઈ લો અને ઝાડ સાથે બાંધી દો, પછી જુઓ એમને જ્યારે સજા થશે ને ત્યારે એક એક માણસ બોલવા લાગશે કે કોને કેમ અને શાના માટે અમારા ગામમાં મોકલ્યા છે.
ત્યારે bhutiyo કહે છે કે અમારો વિશ્વાસ તો કરો, પરંતુ આ ભીલ સમાજના માણસો એમના ઉપર વિશ્વાસ કરતા નથી અને વિશ્વાસ કરે પણ કેમ, કારણ કે એમની સાથે પણ ભૂતકાળમાં ઘણા બધા દગાઓ એમની સાથે થયા છે. તેથી તેઓ આ ત્રણેય જણાને બંદી બનાવી નાખે છે અને બંદી બનાવ્યા પછી ભૂતિયાને અને રાજપાલસિંહને અને વેલા બાપાને બાંધી દેવામાં આવ્યા છે. અને પછી આ ભીલોનો સરદાર આવીને કહેવા લાગ્યો કે બોલો, હવે તમે સાચું કહેશો કે પછી તમને જીવતા ને જીવતા સળગાવી નાખીએ? ત્યારે bhutiyo કહે છે કે જીવતા સળગાવવા હોય તો સળગાવી નાખો, અમે સળગવા માટે પણ તૈયાર છીએ, પરંતુ આ તો અમને તમારી દેવીએ આવી અને અમને કહ્યું હતું એટલા માટે અમે તમારી પાસે આવ્યા હતા, પરંતુ જો તમને વિશ્વાસ ના આવતો હોય તો અમને છોડી મૂકો, અમે અહીંયાથી ચાલ્યા જઈએ. ત્યાં તો ભીલ સમાજના યુવાનો આવીને કહેવા લાગ્યા કે આમ હવે આવ્યા છો તો સીધે સીધા તમને થોડા છોડી મૂકીશું, અરે હવે તો બરાબરનો પાઠ ભણાવી અને પછી જ તમને અહીંયાથી મોકલવામાં આવશે. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે તમારામાં એટલી હિંમત નથી કે તમે મને આમ બંદી બનાવી અને પછી અમને પાઠ ભણાવી શકો, અને તમારામાં જો એટલી હિંમત હોય તો અમને સબક શીખવાડી જુઓ અને કરો સજા, અમે પણ જોઈએ કે તમારામાં કેટલું પાણી છે. ત્યાં તો ભીલોના સરદારને ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યો કે ગરમ ગરમ સાકળ કરી લાવો અને લાવી અને આ ત્રણેયના ગળાની વચ્ચોવચ્ચ મૂકી દો, ત્યારે એમને ખબર પડે કે અહીંયા ભીલોના માણસો સાથે દગો કરવો એ કેટલી મુશ્કેલવાળી વાત છે. અને આમ પછી તો સરદારના હુકમનું પાલન કરવામાં આવ્યું અને પછી તો bhutiyo વેલા બાપા અને રાજપાલસિંહ માટે ત્રણ સાંકળો ગરમ કરવામાં આવી અને ગરમ સાંકળો જ્યારે લાલ ચોળ થઈ ગઈ ત્યારે એ સાંકળોને લાવી અને પછી આ ભૂતિયાની સામું રાખવામાં આવી. અને પછી સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, હજુ પણ તને હું એકવાર પૂછું છું કે તું કયા દુશ્મનો સાથે ભળેલો છે, અને જો તું દુશ્મનો સાથે ભળ્યો હોય તો અમને એની સચ્ચાઈ જણાવી દેશે તો અમે તમને ત્રણેયને જીવતા છોડી દઈશું, પરંતુ જો તમે સાચી હકીકત ઘટના નહીં કહો તો પછી અમારાથી બીજું કોઈ ભૂંડું નહીં થાય. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo હસે છે ને કહેવા લાગ્યો કે તમારાથી સજા થતી હોય તો કરો, નહીતર હું તમને પછી સજા કરીશ ને એ તમે નહીં ખમી શકો. ત્યાં તો આટલા શબ્દો સાંભળીને ભીલોના સરદારને ગુસ્સો આવ્યો અને પછી ગરમ લાય સાંકળ ભૂતિયાના ગળામાં નાખી દીધી. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને પછી બીજી સાંકળ લઈ અને વેલા બાપા સામું બીજો ભીલ ચાલ્યો. ત્યારે bhutiyo ભીલોની દેવીને અરજ કરતા એટલું કહે છે કે હે માડી, અમે તો તારા આ ભીલ સમાજના માણસો પાસે તારી મૂર્તિ લઈ અને તારા કહેવા પ્રમાણે આવતા હતા, પરંતુ આજે જો મારા દાદાને કાંઈ થયું ને અને મારા વેલા બાપા રાજપાલસિંહનો જો વાળ પણ વાંકો થયો ને તો માડી હું bhutiyo છું અને પછી માડી હું આ ગામને તહેસ નહેસ કરતા વાર નહીં લગાડું. અને આમ આટલી અરજ bhutiyo કરે છે. આ બાજુ વેલા બાપા કે જે આંખો બંધ કરીને ઊભા છે અને જ્યારે આ ભીલ સમાજના માણસો જ્યારે વેલા બાપાના ગળામાં જ્યારે આ લાલચોળ ગરમ સાંકળ નાખી ત્યાં તો વેલા બાપા હસવા લાગ્યા અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, મને કાંઈ નથી થતું. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, તમને કાંઈ નહીં થાય, એનું કારણ એ છે કે ભીલોની દેવી અહીંયા આવી ગઈ છે અને હવે જોવા જેવી થશે. અને આમ આટલું કહેતાની સાથે જ ભૂતિયાની પાસે આવી અને ભીલોની દેવી ઊભી રહી ગઈ. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.